મુંબઈ રેલવે ડિવિઝનના મધ્ય અને પશ્ચિમ રેલવેને જોડતા અને સતત ભીડ રહેતા દાદર રેલવે સ્ટેશન ઉપર એક સૂટકેસમાંથી મૃતદેહ મળવાની ચોંકાવનારી ઘટના બની છે.
દાદર આ મુંબઈનું સૌથી ભીડવાળું રેલવે સ્ટેશન છે. તેમ છતાં આ સ્ટેશન પર એક સૂટકેસમાંથી મૃતદેહ મળી આવતા પરિસરમાં મોટો હોબાળો મચ્યો છે. આ મામલે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેમજ રેલવે પ્રોટેક્શન ફોર્સ અને રેલવે પોલીસ એકને એક અજાણ્યા સુટકેસની માહિતી મળતા તેમણે તપાસ કરી હતી, ત્યારે તેમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાનો ખુલાસો થતા પ્રવાસીઓમાં પણ ભયનો માહોલ સર્જાયો છે. દાદર રેલવે સ્ટેશન ઉપર એક સુટકેસમાંથી લાશ મળતા જ પોલીસે તરત જ તપાસ કરી આ મામલે બે લોકોની ધરપકડ કરી છે અને તે બાદ પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે હત્યા બાદ બંને મિત્રોએ મૃતદેહને સુટકેસમાં મૂક્યું હતું. પોલીસે આ બંને આરોપીઓ સાથે પૂછપરછ કરતા હત્યા પાયધુની પોલીસ સ્ટેશનની હદમાં થઈ હોવાનો ખુલાસો થયો હતો. પોલીસના જણાવ્યા અનુસાર મૃતક અને આરોપી વચ્ચે તેની પ્રેમિકાને લઈને ઝઘડો થયો હતો. આ વિવાદ બાદ આરોપી જય ચાવડા અને તેના સાથી શિવજીત સિંહે અરશદ અલી શેખની હત્યા કરી હતી. પાયધુનીમાં અરશદ અલી શેખની હત્યા કર્યા બાદ આરોપીએ રવિવારે રાત્રે મૃતદેહનો નિકાલ કરવા માટે તુતારી એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરવાની યોજના બનાવી હતી. આરોપી સુટકેસ સાથે દાદર સ્ટેશન આવ્યા હતા, પરંતુ બંનેની હિલચાલ જોઈને પોલીસની શંકા ગઈ હતી, જે બાદ પોલીસે તપાસ હાથ ધરી આરોપીઓની ધરપકડ કરી હતી. મૃતદેહ સંપૂર્ણપણે પ્લાસ્ટિકમાં લપેટીને સુટકેસમાં પેક કરવામાં આવ્યો હતો એમ પોલીસ અધિકારીએ જણાવ્યું હતું.